સુરતના માન દરવાજા ખ્વાજાનગરમાં ખાડીપુરના કારણે રોગચાળો ફાટી નીકળે તો પણ સુરત મનપાને કોઈ ફરક નહીં પડે. સુરતના માન દરવાજા ખ્વાજાનગર ખાતે ખાડીપુરના પાણી ઉતરી ગયા બાદ આજ દિન સુધી સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા કે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સફાઈ કામગીરી કે દવાનો છંટકાવ કરવામાં ન આવતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિના પગલે આજરોજ સુરત શહેર યુવક કોંગ્રેસ, સુરત શહેર મહિલા કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના સંયુક્ત ઉપક્રમે ખ્વાજાનગર ખાતે સામૂહિક સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ સફાઈ કાર્યક્રમ શરૂ થતાં ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ સફાઈ કામગીરીમાં જોડાતા ભારતીય જનતા પાર્ટીના શાસકોના પેટમાં તેલ રેડાયું અને જાણે કે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના શાસકો આ વિસ્તારને નરકાગારમાં જ કાયમ માટે રહેવા દેવા માંગતા હોય તે રીતે સફાઈ કરતા સુરત શહેર યુવક કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના કાર્યકરોને ત્યાંથી હાંકી કાઢવા માટે પોલીસનો સહારો લઈ પોલીસને આગળ કરી અને તમામ કાર્યકરોની ધરપકડ કરાવી અને આ સફાઈ કામગીરી અટકાવવામાં આવી હતી. આ ભારતીય જનતા પાર્ટીના શાસકો એક બાજુ સ્વચ્છ ભારત મિશનની વાતો કરે છે અને સ્વચ્છતાના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મેળવી અને જાહેરાતો કરે છે, જ્યારે બીજી બાજુ આ જ શાસકો દ્વારા સુરત શહેરને સ્વચ્છ બનાવવા માટે કોઈ કામગીરી કરતા, સફાઈ કામગીરી કરતા કોંગ્રેસના કાર્યકરો ઉપર પોલીસ દમન કરાવી અને તેમની ધરપકડ કરાવવામાં આવે છે. આની ઉપરથી સાબિત થાય છે કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને ન તો સ્વચ્છ ભારત સાથે કંઈ લેવા દેવા છે કે ન તો સફાઈ સાથે કંઈ લેવા દેવા છે. એમને તો બસ પોતાની સસ્તી પ્રસિદ્ધિ અને જાહેરાતો સાથે જ લેવા દેવા છે. બાકી સુરત શહેરની જનતા રોગચાળામાં સપડાઈ કે ગંદકીમાં પડી રહે તેનાથી તેઓને કોઈ મતલબ નથી એવું સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ મેહુલભાઈ રાયકા જણાવે છે. તેમજ તેમની સાથે આ સફાઈ કાર્યક્રમમાં સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ રઈશાબેન શેખ, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈ કેવડિયા, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન સુરત શહેર પ્રમુખ હરીશભાઈ ગુર્જર સહિત મોટી સંખ્યામાં સુરત શહેર યુવક કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ અને રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનના કાર્યકરો તેમજ સ્થાનિક લોકો જોડાયા હતા. પરંતુ પોલીસની દમનગીરી અને ભારતીય જનતા પાર્ટીની હિટલરશાહીના કારણે આ સફાઈ કાર્યક્રમ અધૂરો રહી ગયો હતો. અમો આપ મીડિયાના માધ્યમથી આ સુરત મહાનગરપાલિકાના તંત્રને જણાવીએ છીએ કે અમારી આ અધૂરી સફાઈ કામગીરી માનવતાના ધોરણે તાત્કાલિક અસરથી ખ્વાજાનગર ખાતે પૂર્ણ કરાવી અને દવાનો છંટકાવ કરવામાં આવે એવી વિનંતી. મેહુલભાઈ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ, હરીશભાઈ ગુર્જર, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન અધ્યક્ષ, સુરત.
पुलिस को आगे करती है। सरकार हमसे डरती है।
લઈ લીધો, મોકલો તમને. બહુ મોડા પડ્યા. પૂરી વીડિયો મેરે को.